મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પ્રશ્ન છે?
બસ, અમારા સાહેબ આ રસ્તાનો પ્રશ્ન છે.
શું રસ્તાનો પ્રશ્ન છે?
રસ્તો અમને દસ્તાવેજ લખી આપે છે ભાઈએ.
દસ્તાવેજમાં લખેલો છે?
હા, લખેલો, રોડ સાઈડ લખેલો છે, પણ જૂનો રસ્તો બીજી સાઈડ હતો, એટલે અમને આ નવા રસ્તો જવા દેતા નથી.
દસ્તાવેજમાં લખેલા રસ્તા ઉપર ચાલવા દેતા નથી ને?
હા, બરાબર.
એ રસ્તો હાલમાં વાપરતા હતા કે વાપરતા નહોતા?
નતા વાપરતા.
નહોતા વાપરતા તો તમે સિવિલ કોર્ટમાં જવું પડશે. નતા વાપરતા તો તમે મામલતદારમાં ફરિયાદ નહીં દાખલ કરી શકો.
કોર્ટમાં જવું પડશે. એવું છે? હા
તમે ત્યાં રસ્તો બનાવી લ્યો.
હા હા
હાલો, ગાડાનો ચીલો ને ટ્રેક્ટરના ચીલા દેખાવા જોઈએ અને પછી મામલતદારમાં ફરિયાદ કરો. અને તમારી પાસે લખેલું ડોક્યુમેન્ટ છે તે અહીંયા કામ આવશે. આમાં છે ને ઘણીવાર ઘી ન નીકળે તો આંગળી ટેડી કરવી પડે.
બરાબર, રાઈટ રાઈટ.
ફરીને કહું, દસ્તાવેજમાં લખેલા છે માટે આ સલાહ આપું છું, નકર હું કોઈને કાયદા વિરુદ્ધનું ખોટું કામ કરવાની સલાહ આપતો નથી.
ઓકે સાહેબ, thank you.
પણ તમારે કાયદાની મર્યાદામાં આવવા માટે પેલા રસ્તો ખેડી નાખો, પછી માથે જેસીબી ખર્ચો કરીને હલાવો, ટોરી નાખો, ટોરી નાખો. સમજાણું?
બરાબર, રાઈટ રાઈટ.
ટોરવું એટલે સમજાય ને?
હા, સમજી ગયો, સમજી ગયો.
ટોરીને માથે ટ્રેક્ટરના હાથ આઠ આટા ફેરવો, રાતોરાત બધું કરી નાખો.
હા હા, બરાબર, રાઈટ.
પછી ઓલો રસ્તો અટકાવે એટલે મામલતદારમાં ફરિયાદ દાખલ કરી દો.
બરાબર, રાઈટ રાઈટ. હા હા.
કાયદામાં બધી જોગવાઈઓ હોય. સાચા માણસને હું સાચી સલાહ આપું છું, તમે ખોટા હોત તો ન આપત. દસ્તાવેજમાં લખેલી હોય તો જ આટલું કરજો, નકર મરાઈ જશો.
બરાબર. ઓકે સાહેબ, હા હા.
ખાટ હવાદિયા કોઈ સાંભળતા હોય એના માટે આ માહિતી નથી, આ માહિતી સાચા માણસ માટે છે.
ઓકે સાહેબ, હા.
ભલે ભાઈ. હા
ઓકે, આવજો.
ખેડૂત મિત્રો, બરાબર સમજજો, આ જે માહિતી આપી છે ખોટા હાથ હવાદિયા ઉપયોગ કરતા નહીં, નકર હાથકડી પડશે, હાથકડી. આની પાસે દસ્તાવેજમાં લખેલું છે, તમારી પાસે ન હોય તો જેસીબી મારતા નહીં, નકર મરી જશો. હું માહિતી માત્ર ને માત્ર કાયદાકીય આપું છું, ખોટા માણસોને માહિતી આપતો નથી. એ કોઈ ખોટા વ્યક્તિ મારો જો ઉપયોગ કરી લેશે ને તો એક જોક કરું એના જેવું થશે. એક સાહેબ સમજાવતા હતા, પ્રેક્ટિકલ સમજાવતા હતા, એટલે ઓલા ભાઈ જે છે બીજા હતા એ કે આ તો સારું સમજાવે છે, કે હાલો હું સમજાવું. એટલે એ દારૂની બોટલ લઈને ગયા. છોકરાઓને કે જુઓ છોકરાઓ, આ દારૂ છે, આ ન પીવાય. એટલે બે મકોડા લીધા, એક વાંદો લીધો, અંદર નાખ્યો. એ કે બોલો છોકરાઓ, આમાંથી તમને શું શીખવા મળ્યું? એ કે સાહેબ, દારૂ પીવાથી પેટના જીવડા મરી જાય છે. એટલે સમજ્યા વગરના ગયા ને તો આના જેવું થશે.